કદાક્ષ મારી વસ્તુ ની આંખમાં આહુડું આવે પણ હું આદરિયા વાણી દીવી જો આહુડું લાગી માલિકો નોંધિયા

સેવા કરજો એની કમાણી કરજો ભાઈ કારણ કે પેલા વાત કરી રૂપિયા વાળો માણસ હોય ને હવ કોઈ બોલાવે કારણ કે જીવનની માઈ પા ગરીબાઈ જરૂરી છે ભાઈ સગજમાં ગરીબાઈ જરૂરી છે કે ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગતની માલ કોણ આપ્યું છે કોણ પડાયું છે ભાઈ જેની માથે દુઃખ હોય જેની માથે વિપદ ના વાજળા સડી જાય વાજળા જાય ધીમે ધીમે રહેવા મળે કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે તમારી પાસે રૂપિયા છે તો બધાય બોલાવશે મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હે તો મોહબત હે ભાઈ રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે

બારના ટકોરે આમ હૃદય ની માથે હાથ મૂકીને વડવાના વ્યવહાર યાદ કરતો હોય મારી જગત માથે કોઈ થી મેં કોઈ નું ખોટું નથી કર્યું મારી આવા દુઃખ ના દાડા મને દેખાડી ને પણ મારી આખી દુનિયા દાંત કાઢે છે દુનિયા દાંત કાઢે તો ભલે કાઢે પણ મારા પોતાના છે ને પોતાના દાંત કાઢે છે ભાવ પોતાના દાંત કાઢે છે ભાવ

પણ મારી આ દુનિયાના મેળા છે ને મારા કાને હમલાતા નથી બાપા કાને હમલાતા નથી બોડીજો મત કોઈ દી કોઈને મેણું મરાય નહીં મેણું માથાનો થા મેણું બારે માણા મરી જા માથે કોઈ દી કોઈ ને મેણું મરાય નહીં મેણું માથા નો ધા મેણું મારે મારી મેલડિયા મણા મરી જા મારી મારી આ દુનિયા મેણા મારે છે ને મારી એમાં મને ક્યાંય દુખ ન થયો જગત મેણા મારે ને જગત ના મેણા નું મને જરાય દુખ નથી

ಪೀ ದಾಯ ಲಾಡ ಮೇಲೆ થાવ અન જો નાનામ તા ઝૂપડા ની માળ બધો એક ના મોરલા નો ઉડાડું ને તો ભલા ભણા જગત માં મને મેલ મે ખોજ લાગી જાય હો મેલ મે ખોજ લાગી જાય હો મળ્યા જગત માં કોઈ ધણી નો હોય એનો ધણી માં એ જો કે જે માથે એનો કોઈ ધણી નો હોય એનો ધણી બની જાય મારી મેલડી તા એ એકવાર હાચા દિન થી મેલડી ના થઈ તો જુઓ થઈ તો કે ને મારા કે મારો ગુરુ કહે ને અમારો સંગ બેર કે કદાચ કોઈ ની પાસે રૂપિયા હોય ને તો એના રૂપિયા નો પાવર હોય કદાચ કોઈ ની પાસે મોટા

પાવર રાખો ને તો માતાના નામ નો રાખજો ભાઈ પાવર રાખો ને તો માતાના નામ નો રાખજો મેનણી રમે છે ત્યારે ભાવ થી મજા બધો નાક ના તાલે